ગુડ મોર્નિંગ, મોર્નિંગ પ્લસ સાથે હું છું વનવી. તો સમાચાર વિગતવાર જોઈએ, એક મહત્વના સમાચાર પર નજર કરીશું. મહત્વના સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. અમરેલીમાં લીલિયાના પીપળવા ગામે નકલી ઘીની ફેક્ટરી ઝડપાઈ છે. વધુ એક વખત નકલી ઘી ઝડપાયું. અમૃત મિનરલ વોટર પ્લાન્ટની આડમાં આ નકલી ઘીની ફેક્ટરી ચલાવાઈ રહી હતી, જેને ઝડપી પાડવામાં આવી છે. વનસ્પતિ તેલમાંથી આ નકલી ઘી બનાવાતું હતું, જેને હાલ તો ઝડપી લેવામાં આવ્યું છે. આ સમગ્ર ફેક્ટરી કબજે કરાઈ. નકલી ઘીનો જથ્થો સહિત વનસ્પતિ તેલ સહિતની મશીનરીને હાલ કબજે કરીને આ અંગે તપાસ હાથ ધરવામાં આવી છે. આશરે 30 લાખનો મુદ્દામાલ કબજે કરીને આગળની કાર્યવાહી પણ હાથ ધરવામાં આવી છે. વધુ એક વખત નકલી ઘીની આ ફેક્ટરી ઝડપાઈ છે. નકલી ઘી ઝડપાયું છે. લીલિયાના પીપળવા ગામે આ નકલી ઘીની ફેક્ટરી ધમધમતી હતી, તેના પર દરોડા પાડવામાં આવ્યા. અમૃત મિનરલ વોટર પ્લાન્ટની આડમાં ગોરખ ધંધો ચલાવવામાં આવતો હતો. નકલી ઘીની ફેક્ટરી ઝડપી લેવામાં આવી છે, જેમાંથી વનસ્પતિ તેલમાંથી આ નકલી ઘી બનાવવામાં આવતું હોવાનું તપાસમાં સામે આવ્યું છે. તો હાલ તો સમગ્ર મશીનરીને પણ કબજે કરી લેવામાં આવી છે. નકલી ઘીનો મોટા પ્રમાણમાં જથ્થો કબજે કરી લેવામાં આવ્યો અને જે વનસ્પતિ તેલમાંથી આ ઘી બનાવવામાં આવતું હતું તેને પણ ઝડપી લેવામાં આવ્યું છે. આશરે 30 લાખનો મુદ્દામાલ હતો, જેને કબજે કરવામાં આવ્યો છે અને આ અંગે તપાસ હાથ ધરવામાં આવી છે. નકલી ઘી ક્યાં ક્યાં પહોંચાડવામાં આવતું હતું તે અંગે પણ હાલ તપાસ હાથ ધરવામાં આવી છે. તો નકલી ઘીનું આ સમગ્ર કૌભાંડ સામે આવતા આસપાસના વિસ્તારોમાં પણ ચકચાર મચી જવા પામી છે. અમરેલીથી આ મહત્વના સમાચાર છે. અમૃત મિનરલ વોટર પ્લાન્ટની આડમાં આ ગોરખ ધંધો ચલાવવામાં આવતો હતો. આ નકલી ફેક્ટરી ઝડપી લેવામાં આવી છે, જ્યાં નકલી ઘી બનાવવામાં આવતું હતું. વનસ્પતિ તેલ મારફતે આ નકલી ઘી બનાવવામાં આવતું હોવાનો સમગ્ર પર્દાફાશ થયો છે. આ અંગે હાલમાં તો તપાસ હાથ ધરવામાં આવી છે. કોણ કોણ આ સમગ્ર કૌભાંડમાં સંડોવાયેલું છે તે અંગે પણ તપાસ હાથ ધરવામાં આવી છે. તો આ નકલી ઘી ક્યાં ક્યાં પહોંચાડવામાં આવતું હતું તે અંગે પણ હાલ તપાસ કરાઈ છે. જોકે કડક કાર્યવાહી પણ થાય તેવી માંગ હાલમાં થઈ રહી છે. તો નકલી ઘીની ફેક્ટરી ઝડપાઈ છે તે અંગે હાલ તો ઘણા બધા સવાલો ઉઠી રહ્યા છે, તેના પર નજર કરીશું. ઘણા ગંભીર અને મહત્વપૂર્ણ સવાલો છે, તેના પર નજર કરીએ તો નકલી ટોલ નાકું, નકલી અધિકારી બાદ હવે નકલી ઘીની ફેક્ટરી ઝડપાઈ છે. તો કોની રહેમ નજર હેઠળ આ નકલી ઘીની ફેક્ટરી ચાલતી હતી, આ સમગ્ર કૌભાંડ ચાલતું હતું તે એક તપાસનો વિષય છે. શા માટે લોકોના આરોગ્ય સાથે આ રીતે અવારનવાર ચેડા કરવામાં આવે છે? ક્યારે સ્થાનીય પ્રશાસન દ્વારા કડક પગલાં લેવામાં આવશે? જે નકલી ઘીની ફેક્ટરી ચાલતી હતી, આસપાસના સ્થાનીય પ્રશાસનને આ અંગેની ભનક પણ ન લાગી, તે પણ એક ગંભીર અને મોટો પ્રશ્ન છે. અત્યાર સુધી નકલી ટોલ નાકું, નકલી અધિકારીઓ ઝડપાઈ ચૂક્યા છે અને હવે નકલી ઘીની ફેક્ટરી ઝડપાઈ છે. કોની રહેમ નજર હેઠળ આ ફેક્ટરી ધમધમતી હતી, કેટલા સમયથી આ નકલી ઘીની ફેક્ટરી ચાલતી હતી તે પણ એક મોટો તપાસનો વિષય છે. સ્થાનિક પ્રશાસન છે, આસપાસનું જે પોલીસ તંત્ર છે તે પણ આ સમગ્ર કૌભાંડથી અજાણ હોવાની વાત સામે આવી છે. તે પણ એક મોટો અને ગંભીર પ્રશ્ન કહી શકાય. ક્યાં ક્યાં ઘી પહોંચાડવામાં આવતું હતું, કોણ કોણ આ ઘી આરોગતું હતું અને આરોગ્ય સાથે ચેડા કરવામાં આવતો હોવાનો સમગ્ર મુદ્દો સ્પષ્ટ થયો છે. ત્યારે નકલી ઘીનો જે કારોબાર ચલાવતા હતા તે લોકો વિરુદ્ધ કડક કાર્યવાહી થાય તેવી માંગ હાલમાં થઈ છે અને કડક કાર્યવાહી થવી જોઈએ, દાખલો સમાપ્ત બેસાડવો જોઈએ, કારણ કે અવારનવાર નકલી ઘી પણ ઝડપાતું હોય છે. ત્યારે નકલી ટોલનાકું ઝડપાઈ ચૂક્યું છે, નકલી અધિકારીઓ અવારનવાર ઝડપાય છે. ત્યારે હવે મસ્ત મોટી નકલી ઘીની ફેક્ટરી ચાલતી હતી, પાણીનો પ્લાન્ટ જે ચાલતો હતો તે માત્ર કાગળ પર બતાવવામાં આવ્યો અને તેની આડમાં નકલી ઘી બનાવવામાં આવતું હતું. વનસ્પતિ ઘી મારફતે આ નકલી ઘી બનાવવામાં આવતું હતું. વનસ્પતિ તેલનો જથ્થો પણ હાલમાં ઝડપી લેવામાં આવ્યો છે, પરંતુ કોના કોના દ્વારા, કોના કોના નામ આ સમગ્ર કૌભાંડમાં સંડોવાયેલા છે તે પણ એક મોટો તપાસનો વિષય છે. અને આસપાસનું પોલીસ તંત્ર, સ્થાનીય પ્રશાસન છે આ વાતથી અજાણ હોવાનું સામે આવ્યું છે, મૃત્યુ ઝડપાયું છે. ત્યારે સમગ્ર મામલે કડક કાર્યવાહી થવી જોઈએ અને જે પણ લોકો આ ફેક્ટરી ચલાવતા હતા તેમના વિરુદ્ધ પણ કડક કાર્યવાહી થવી જોઈએ તેવી માંગ ઉઠી છે. ત્યારે સ્થાનિક પ્રશાસન વિરુદ્ધ પણ ઘણા ગંભીર સવાલો ઉઠી રહ્યા છે, કારણ કે કેટલા સમયથી આ નકલી ફેક્ટરી ચાલતી હતી તે પણ એક મોટો તપાસનો વિષય છે. આજ અંગે વધુ વાત કરીશું, સહયોગી કામેશ ઓનલાઈન પર જોડાયા છે. કામેશ, નકલી ટોલનાકું, નકલી અધિકારી, નકલી ઘીની ફેક્ટરી ઝડપાઈ છે. આ નકલીનો તો જાણે રાફડો ફાટ્યો હોય તેવું લાગી રહ્યું છે. આરોગ્ય સાથે ચેડા થતા હતા, ખૂબ જ ગંભીર પ્રશ્ન કહી શકાય.
બિલકુલ ચોક્કસથી અન્વી, આપને જણાવી દઉં કે અમરેલીથી ખૂબ મહત્વના સમાચાર આવ્યા છે ને તેની જો વાત કરવામાં આવે તો લીલિયાના પીપળવા ગામેથી નકલી ઘીની ફેક્ટરી ઝડપાઈ છે. ચોક્કસથી કહી શકાય છે કે અમરેલી અને પીપળવાના ગામે લોકોએ હવે તાત્કાલિક ધોરણે સાવધાન થવાની જરૂર છે, કારણ કે લોકોના આરોગ્ય સાથે ચેડા થઈ રહ્યા હોવાનો ચોંકાવનારો અહેવાલ સામે આવી રહ્યો છે. આ સાથે જ વાત કરવામાં આવે તો અગાઉની જો વાત કરવામાં આવે તો રાજ્યમાં ઘણી બધી વસ્તુઓ નકલી હોવાનો જે કૌભાંડનો પર્દાફાશ થયો હતો, GSTV પણ અગ્રેસર રહીને પોતાની ભૂમિકા ભજવી હતી અને લોકોનું ધ્યાન જાય એ માટે એમને જાણકારી આપી હતી. અત્યારના સૌથી સમયના મહત્વના સમાચાર એ સામે આવી રહ્યા છે 8 વાગ્યાના કે લીલિયાના પીપળવા ગામે હવે નકલી ટોલ નાકું, નકલી જીરું, નકલી અધિકારીઓ બાદ હવે રાજ્યની વાત કરીએ તો ડુપ્લિકેટ ઘીની ફેક્ટરી, નકલી ઘીની ફેક્ટરી ઝડપાઈ છે ને જેને લઈને વાત કરીએ તો અમૃત મિનરલ વોટર પ્લાન્ટ્સની આડમાં આ નકલી ઘી બનાવવાની ફેક્ટરીનો પર્દાફાશ થયો છે. સૌથી ચોંકાવનારી બાબત એ સામે આવી રહી છે કે વનસ્પતિ તેલમાંથી નકલી ઘી બનાવવાની ફેક્ટરીનું આ કૌભાંડ હતું, તેનો પર્દાફાશ લીલિયા પોલીસે કર્યો છે. જેને લઈને અત્યારની જે વાત કરવામાં આવે તો હાલમાં મળતી જાણકારી અનુસાર પોલીસ દ્વારા સઘન તપાસ હાથ ધરાઈ છે. નકલી ઘીનો જથ્થો, વનસ્પતિ તેલ સહિતની જે મશીનરીઝ છે તે અત્યારે કબજે કરાઈ છે. આ ઉપરાંત વાત કરવામાં આવે તો નકલી ઘી ભરવાના જે નાના મોટા ડબ્બા હતા, બેરલ હતા, મશીનરી સહિત આશરે અંદાજે 30 લાખ રૂપિયાનો મુદ્દામાલ કબજે કરીને કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. ગઈકાલે રાતની જો વાત કરવામાં આવે તો ગઈકાલે રાત્રે વોટર પ્લાન્ટની આડમાં ચાલતા જે નકલી ઘીની ફેક્ટરી પર પોલીસે દરોડા પાડ્યા હતા અને દરોડા પાડતા જ સમગ્ર વિસ્તારમાં ખળભળાટ મચી ગયો હતો, ચર્ચાનો દોર શરૂ થઈ ગયો હતો અને જેને લઈને રાત્રે પોલીસ દ્વારા તાત્કાલિક ધોરણે કામગીરી કરવામાં આવી અને મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે. આ સાથે જ હવે આ સૌથી મહત્વનો સવાલ એ પેદા થાય છે, GSTV સવાલ ઉઠાવે છે કે શા માટે નકલી ઘીની ફેક્ટરી ચાલતી હતી, કેટલા સમયથી ચાલતી હતી, શા માટે સૌરાષ્ટ્રના લોકો સાથે અમરેલી અને લીલિયાના લોકોના આરોગ્ય સાથે ચેડા કરી રહ્યા હતા?
આ ઘીની ફેક્ટરી બનાવવાનું જે કૌભાંડ ઝડપાયું છે, હવે નકલી ઘીની બનાવવાની ફેક્ટરીનું કૌભાંડ ઝડપાયું છે, ત્યારે આમાં કયા મોટા મોટા માથાની સંડોવણી હોઈ શકે, કેટલા સમયથી આ એક્ટિવિટી ચાલતી હતી, કોની રહેમરાહ હેઠળ આટલું મોટું કૌભાંડ ચાલતું હતું અને જો આ નકલી ઘી બનાવવાનું કૌભાંડ સામે આવ્યું છે એટલે કહી શકાય કે લોકોના જો સ્વાસ્થ્યને ગંભીર અસર થાય તો કોણ જવાબદાર થાય, તમામ પ્રશ્નો સામે આવી રહ્યા છે. આ સાથે જ સ્થાનીય પ્રશાસનની કામગીરી સામે પણ સવાલ ઉઠે છે, કારણ કે આજે પોતાના જ વિસ્તારમાં જો આટલું મોટું કૌભાંડ, મસમોટું કૌભાંડ ચાલતું હોય ને જેમાં લોકોના આરોગ્યને જોખમ હોય, લોકોના સ્વાસ્થ્ય સાથે ચેડા થતા હોય તો તેને ખૂબ ગંભીર બાબત ગણી શકાય. તેને લઈને હવે પોલીસ દ્વારા સઘન તપાસ હાથ ધરવામાં આવી રહી છે અને આગામી સમયમાં આ અંગે મોટો ખુલાસો થઈ શકે છે. જી.
જી બિલકુલ, આભાર કામેશ જોડાવા માટે અને માહિતી આપવા.